જેમ જેમ જીવન સફરમાં વર્ષો ઉમેરાતા જાય છે, તેમ તેમ શરીર થાકી જાય છે, તૂટવા લાગે છે અને ઘણા બધા રોગો શરીરને ઘેરી લેતા હોય છે. ઘણા બધા પરિવારો તો સારવારની શરૂઆતમાં જ અટકી જતા હોય છે, પણ હવે આવું નહીં થાય. ગુજરાત સરકાર લઈને આવી છે આયુષ્યમાન વય વંદના યોજના, એક એવી આરોગ્ય સુરક્ષા યોજના કે જેમાં સિત્તેર વર્ષ કે તેથી વધુ ઉંમરના તમામ વડીલ નાગરિકોને રૂપિયા દસ લાખ સુધીની કેશલેસ સારવાર આપવામાં આવે છે.
આયુષ્યમાન કાર્ડ ગુજરાત સરકારે જે પબ્લિક સર્વિસ માટે ફ્રી ઓફ ચાર્જ યોજના કરી છે એ ઘણી જ સુંદર અને સારી છે. છ મહિના પહેલાં મને હૃદયનો દુખાવો ઉપડ્યો. અંતે મારી જોડે આયુષ્યમાન કાર્ડ હતું એટલે સારામાં સારી મારી સારવાર થઈ. કોઈપણ પ્રકારનો ચાર્જ મારી પાસે લેવામાં આવ્યો નહીં. આયુષ્યમાન કાર્ડને લીધે એ ટુ ઝેડ ટ્રીટમેન્ટ, જેમાં તમામ રિપોર્ટ્સ, સર્જરી તેમજ ત્યારબાદ પછીની બધી જ દવાઓ વિના મૂલ્યે મને આપવામાં આવી.
આ યોજનામાં વડીલોની આવક મર્યાદાને ધ્યાનમાં લીધા વગર જ સારવાર માટે વિનામૂલ્યે આયુષ્યમાન કાર્ડ આપવામાં આવે છે. આયુષ્યમાન વય વંદના યોજના સાથે જોડાવું ખૂબ જ સરળ છે.
મારી ઉંમર ચુંમોતેર વર્ષ. થોડા સમય પહેલાં મને દુખાવો ઉપડ્યો તો ડૉક્ટરને બતાવ્યું તો તમારે ક્યાંક બાયપાસ કરાવવાની જરૂર છે, તો પછી અમે બાયપાસ કરાવ્યું આયુષ્યમાન કાર્ડમાં. ત્યાં બધી ડૉક્ટરે સારી સુવિધા આપેલી ને સારી રીતે ઓપરેશન થયું, એ બદલ સરકારને ખૂબ ખૂબ આભાર.
મને કમરનો દુખાવાનું ઓપરેશન આયુષ્માન કાર્ડમાં કરાવ્યું છે. મને સારી સુવિધા મળી. હું સરકારનો આભાર માનું છું.
ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર શૂન્ય સાત નવ છ છ ચાર ચાર શૂન્ય એક શૂન્ય ચાર ઉપર સંપર્ક કરવો. આયુષ્યમાન વય વંદના યોજના માત્ર સ્વાસ્થ્ય સુરક્ષા જ નથી આપતી, પરંતુ એક વિશ્વાસ પણ આપે છે કે હવે વૃદ્ધો એકલા નથી અને હવે સારવારમાં વિલંબ નહીં થાય. આરોગ્ય, સુવિધા અને સન્માન હવે આયુષ્યમાન વય વંદના યોજના સાથે.